લોકપ્રભાત ન્યૂઝ ગુજરાતી.
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ વજાપુર ખાતે તેર કોવરી સંચાલકોની સમીક્ષા મિટિંગ યોજાઈ. Gujarat Blackstone Quarry Industries Association દ્વારા ઈસી અને માઇનિંગ તેમજ અન્ય મુદ્દાઓને લઈ માંગણીઓ કરવામાં આવી. તેમ છતાં સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા ગઈ તારીખ એકથી જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી કોરીઓ સદંતર બંધ રાખવામાં આવશે. જ્યારે આજે સતલાસણા તાલુકામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જિલ્લાની તમામ કોરીઓ બંધ હોવાને કારણે લાખો લોકોના રોજગાર પર માઠી અસર પડે તો નવાઈ નહીં, કારણ કે આ કોરીઓના બંધના કારણે લાખો વાહનોના પૈડા પણ થંભી ગયા છે અને અન્ય રાજ્યોમાંથી તેમજ ગુજરાતના શ્રમિકો, કામદારો પણ રસ્તે રઝળતા થયા છે. તો શું ગુજરાતમાં સત્તામાં બેસેલા સત્તાધીશો સામે અગાઉ અનેક લોકો પોતાની માંગણીઓને લઈ આંદોલન કરી ચૂક્યા છે, તો શું સરકાર આ કોવરી સંચાલકોની માંગણીઓ સ્વીકારશે ખરા કે અગાઉના આંદોલનકારીઓની જેમ આ લોકો સાથે પણ હોતી હે ચલતી હે જેવા ઘાટ ઘડાશે?
મહેન્દ્રભાઈ પટેલ.
અ, ધર્મેન્દ્રભાઈ, આ ક- જે હડતાલ છે ક્યાં સુધી ચાલુ રહેશે અને આની સ્થાનિક લેવલે એટલે કે જે કામો ચાલુ છે અથવા જે રોડ રસ્તા જે તૂટી ગયા છે એના પર કેટલી અસર પડશે?
આમ તો શું છે કે આ હડતાલની કોઈ મુદત નથી, અનિશ્ચિત. જ્યાં સુધી સરકાર માગો ના સ્વીકારે ત્યાં સુધી એ હડતાલ જ છે. હવે રહી પ્રગતિના કામોની, તો પ્રગતિના કામો તો હાલ બી અટવાઈ જ પડ્યા છે. આમાં સિત્તેર ટકા કોરીઓ તો પહેલાંથી બંધ થઈ ગઈ હતી છેલ્લા એક દોઢ ત્રણ મહિનાથી. આગળ ચોમાસાનું મોન્સૂન સિઝન ગયું એમાં પણ બંધ હતી. તો અને હવે સંપૂર્ણપણે આખા ગુજરાતનું કોરી એસોસિએશન બંધ છે. તો રહી વાત રોડ, રસ્તા, મકાન, બિલ્ડિંગ, કન્સ્ટ્રક્શન અને રોજગારી વર્ગ, બધો જ આના ઉપરથી ઇફેક્ટેડ છે અને બધું બંધ થઈ જશે.
દિવાળીનો સમય આવે છે ત્યારે પણ ખાસ કરીને અને રોડ રસ્તા સારી કરવાની વાત છે સરકાર, તો એના પર કેટલી અસર પડશે?
બિલકુલ બંધ થઈ જશે ને. ગૌણ ખનીજ જ જ્યાં બંધ છે ત્યાં રોડ રસ્તા ક્યાંથી થવાના?
ચૌધરી પ્રવીણભાઈ.
અ, શું હતું હાલ?
અમારો મુદ્દો ગુજરાત કોરી એસોસિએશનનો એ જ છે, ઈસી અને માઇનિંગ વિભાગને ઈસી સર્ટિફિકેટના લીધે સરકારની જે કર્ણગત થઈ રહી છે, આજે ગુજરાતની ઈસી સર્ટિફિકેટના લીધે સાઠ ટકા કોરીઓ બંધ છે અને વાયોલન્સના લીધે વીસ ટકા કોરીઓ સરકાર શ્રી ખાણ ખનીજ વિભાગ એવું કહે છે કે અમે બંધ કરીશું. એના લઈ અને ટોટલી ગુજરાત કોરી એસોસિએશન આજે હડતાલ ઉપર ઉતરેલું છે.
અ, કઈ કઈ માંગો ખ- ખાસ છે અને આના કારણે જે અર્થતંત્ર છે એના પર શું અ, અસરો પડી રહી છે, સ્થાનિક લેવલે શું અસરો પડી રહી છે?
આપણને ખબર હશે કે ભાઈ એક સામાન્ય ઘર બનાવો કે રોડ, રસ્તા અને કન્સ્ટ્રક્શન, આ ધંધામાં સૌથી વધારે વધારે કોઈ જરૂરિયાત પડતી હોય તો ખનીજની જ પડતી હોય છે, કપચી, મેટલ એની જરૂર પડતી હોય છે. એના લઈ અને બધા જ જે રોડ રસ્તા બંધ થઈ જશે, એના અંગાથી સંલગ્ન દરેક મજૂર માણસ, કામ કરનાર કોન્ટ્રાક્ટર, આ બધા ટ્રાન્સપોર્ટર, આ બધા ઉપર આની અસર થવાની અને એ લોકોની રોજગારી છીનવાની છે આજે. તો સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે અમારી જે માગણીઓ છે એ પૂરી કરે, કારણ કે આ બાજુનું સ્ટેટ આપણે રાજસ્થાન, રાજસ્થાનમાં પણ ખનીજ સંકાથી સંકળાયેલું એક સ્ટેટ છે અને જો એના ઉપર જ નિર્ભર હોય અને ત્યાં પણ ઇઝીથી સહેલાઈથી ઇસી સર્ટિફિકેટ મળી શકતું હોય તો અહીંયા કેમ નહીં? પણ બીજો મુદ્દો અમારો એ રહ્યો છે કે ખનીજની જે વાયોલન્સમાં જે આવીશું આવીશું એનું જે એમની જે ટકાવારી ગણે છે એ ખનીજની કિંમત એ સાડા ત્રણસો રૂપિયા સમથિંગ ગણવાની કંઈક વાત છે. હવે એ સાડા ત્રણસો ના ગણી અને જે રોયલ્ટી મુજબની છે એ ગણે તો જ કોરીઓ જીવિત રહી શકે. બાકી આ ધંધો સંપૂર્ણ રીતે પડી ભાગશે તો ગુજરાતનું અર્થતંત્ર પણ મોટાભાગે પડી ભાગશે.